રાજડી ફાયર બ્રિગેડની બિલકુલ બાજુમાં સીએનજી પંપનું સ્ટેશન છે જે આઈસરો જે સિલિન્ડરો ભરવા આવી હતી એમાંથી ફૂલ લોડેડ સીએનજી ગેસ ભરાયા પછી એક એક સિલિન્ડરનો વાલ લીકેજ થતાં ધડાકા હાથે બહાર નીકળી ગયેલ હતું અને ગેસ સ્ટેશન બાજુમાં છે એમના પોતે એન્જિનિયર આવીને બધા વાલ બંધ કરી દીધેલ છે અને બધું સુરક્ષિત છે કોઈને જાનહાનિની ઘટના થયેલ નથી અને બારીના કાચ છે વાઇબ્રેશન મારવાના હિસાબે બધા કાચ ફૂટીને બહાર પડેલા છે આજે વેર વેરવિખેર દેખાય છે કોઈની જાન હાની થયેલ નથી આ બનાવ બનેલ છે ફાયર સેફ્ટી આગ લાગેલી નથી અને ખાલી લીકેજ હતું તો લીકેજ તરત જ બાજુના ઓફિસમાંથી આવીને એન્જિનિયરે પોતે જાતે બંધ કરેલ હતું એટલે ફાયર સેફ્ટીના એક્ટિંગ વિષયો બધા તૈયારીમાં બહાર કાઢી મૂકેલા હતા એમને એટલે કોઈ ઘટના એવી થઈ નથી કે જેને કરીને ફાયર એક્સ યુઝ થાય છે રવિન્દ્ર દેવરે ગાજવી ફાયર પેટા